નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિભાગ બી પ્રકરણ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન, બરાબર? એમાં અહીં આજે આપણે તમને આની પીડીએફ પણ આપણે આપવાની છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં જઈને તમને દરેક વિષયની પીડીએફનું સોલ્યુશન જલ્દીથી વીડિયો વીડિયો અપલોડ થાય એ જ દિવસે તમને મળી જશે, બરાબર? તો ત્યાં જઈને તમે જોડાઈ જઈ શકો છો, બરાબર? અને અહીં આજે આપણે પ્રકરણ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિભાગ બીનું પ્રકરણ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળીએ. પ્રકરણ નંબર ચાર, પ્રશ્ન નંબર એક. ઈસવીસન ઓગણીસો પાંચમાં વાઇસરોય કર્ઝને બંગાળના ભાગલા પાડ્યા, કારણ આપો. મોસ્ટ આઈએમપી છે, બરાબર? તો અહીં લખી શકાય કે અંગ્રેજ સરકારે બંગાળમાં ફૂટ પાડો અને શાસન કરો કૂટ ફૂટ પાડો અને શાસન કરો નીતિ અપનાવી. હિન્દુ અને મુસ્લિમ બહુલ વિસ્તારમાં વિભાજન કરીને રાજકીય શાસન મુજબ મજબૂત કરવા માટે આ પગલું ભર્યું, બરાબર? અહીં તમારે આટલું પહેલાં લખવાનું કે ઈસવીસન ઓગણીસો પાંચમાં વાઇસરોય કર્ઝને બંગાળના ભાગલા પાડ્યા, કારણ કે અંગ્રેજ સરકારે બંગાળમાં ફૂટ પા કૂટ ફૂટ ફૂટ છે મિત્રો, બરાબર? ફૂટ પાડો અને શાસન કરો નીતિ અપનાવી. હિન્દુ અને મુસ્લિમ બહુલ વિસ્તારમાં વિભાજન કરી રાજકીય શાસન મજબૂત કરવા આ પગલું ભર્યું, બરાબર? આ રીતે લખશો તો તમારે આઈએમપી પ્રશ્ન છે, બે ગુણ કમ્પ્લીટ મળી જશે. ત્યાર પછી અહીં તમારે છે અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખવામાં આવ્યું, બરાબર? તો અહીં અસહકારનું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું કારણ કે ચોરી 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 ચોરા ગામમાં એક હિંસક હુમલો ઘટના થઈ હતી, જેમાં પોલીસો મર્યા હતા, બરાબર? અને ગાંધીજીએ હિંસા વિરુદ્ધ હોવાને કારણે અસહકારનું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું, એટલે કે રોકી દેવામાં આવ્યું, બરાબર? આ રીતે આટલું લખશો તો પણ તમને બે ગુણ કમ્પ્લીટ મળશે. આ પણ આઈએમપી છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિ ચળવળો વિશે માહિતી વિશે જણાવો. તો મિત્રો અહીં જવાબમાં લખી શકાય ગુજરાતમાં અનુસુયાબેન સારાભાઈ, રવિશંકર મહારાજ, કાનાઈ લાલ મંસૂરી જેવા નેતાઓએ અંગ્રેજો સામે ઉગ્ર ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી. બરડોલી સત્યાગ્રહ પણ આ જ ચળવળનો ભાગ હતો, બરાબર? ત્યાર પછી અહીં લખી શકાય છે રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈઓ કઈ હતી? તો રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈઓ નીચે મુજબ છે એમ કરીને તમારે લખવાનું કે સરકારને કોર્ટ વિના કોઈપણ કેદ કરવાની છૂટ, છાપખાના અને અખબારો પર નિયંત્રણ, બરાબર?
આ બે રોલેટ એક્ટની મુખ્ય જોગવાઈઓ હતી. આઈએમપી છે, તૈયાર કરી લેજો. ત્યાર પછી છે સ્વરાજ પક્ષની પ્રતિષ્ઠા ઓછી થવાના માટે કારણો શું હતા? તો મિત્રો, અહીં તમારે પહેલાં આટલું લખશો તો તમને એક ગુણ મળશે. અહીં શોર્ટ પ્રશ્ન આપેલો છે, હું કહું પહેલાં આ લખી દેવાના કે સ્વરાજ પક્ષની પ્રતિષ્ઠા ઓછી થવાના કારણો નીચે મુજબ છે. પહેલું, આંતરરાષ્ટ્રીય મતભેદ, કોંગ્રેસ સાથે વિવાદ, નેતાઓનું મૃત્યુ, બરાબર? આ એક નંબર કરી, આ બે નંબર કરી, આ ત્રણ નંબર કરીને નેતાઓના મૃત્યુ અને ચોથું લખીને જન સમર્થનમાં ઘટાડો. આમ લખશો, બરાબર? ચાર હું તમને બતાવી દઉં. આ રીતે મિત્રો તમે લખશો તો તમને કમ્પ્લીટ ચાર ગુણ મળી જશે, બરાબર મિત્રો? ત્યાર પછી અહીં છે લાસ્ટ પ્રશ્ન તમારો કે હિન્દુ મુસ્લિમોને ખિલાફત ચળવળ શા માટે શરૂ કરી? તો અહીં તમારે લખવાનું કે હિન્દુ મુસ્લિમે ખિલાફત ચળવળ શરૂ કરી કારણ કે તુર્કીના ખલીફા અને ઓટોમેન સામ્રાજ્યને બચાવવા અને ભારતીય મુસ્લિમોની રાષ્ટ્રીય લહેર સાથે જોડાવા માટે ખિલાફત શરૂ કરી, બરાબર મિત્રો? આ સાથે અહીં આ ચેપ્ટર પૂર્ણ થાય છે. આ પણ તમારે આઈએમપી કહી શકાય એવો પ્રશ્ન છે. તો આ એકથી છ પ્રશ્નોમાંથી કોઈ પણ બે પ્રશ્નો તમારે આવવાના રહેશે, બરાબર? તો તૈયાર કરી લેજો અને આની પીડીએફ આપણા વોટ્સઅપ ગ્રુપ પર તમને મળી જશે, તો ત્યાં જઈને તમે પીડીએફ પણ મેળવી શકો છો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.